માર્કેટ બે હજાર ચોવીસ રિવ્યૂ સિરીઝના નવા વિડીયોમાં હું યોમિક આપના માટે લઈને આવ્યો છું બેન્કિંગ સેક્ટર. બેન્કિંગ સેક્ટરમાં બે સેક્ટર, એક પ્રાઇવેટ બેંક તો બીજી બાજુ છે સરકારી બેંક. આ વર્ષે પ્રાઇવેટ બેંકે માત્ર સાડા ત્રણ ટકાનું જ રિટર્ન આપ્યું છે, જેની પાછળનું કારણ છે એફઆઈઆઈ. એફઆઈઆઈનું સૌથી ફેવરિટ સેક્ટર હોય તો એ છે પ્રાઇવેટ બેંક, જેમાં તેમના દ્વારા મન મૂકીને વેચવાલી કરવામાં આવી. પરંતુ બીજી બાજુ સરકારી બેંકે બે હજાર ચોવીસમાં એકવીસ ટકાથી વધુ રિટર્ન આપ્યું છે, જેમાં સૌથી બેસ્ટ પરફોર્મર હોય તો એસબીઆઈ, જેણે બે હજાર ચોવીસમાં બત્રીસ ટકાથી વધુ રિટર્ન આપ્યું છે. એસબીઆઈની એસેટ ક્વોલિટીમાં સારો સુધારો થયો છે. કોઈપણ બેંક માટે એનપીએ મહત્વના હોય છે. એનપીએ એટલે કે નોન પરફોર્મિંગ એસેટ. એસબીઆઈના કેસમાં એનપીએ ત્રણ વર્ષમાં પચાસ ટકા ઘટીને બે પોઈન્ટ ચોવીસ ટકા પર આવી પહોંચ્યા છે. અને બીજો સ્ટોક સરકારી બેંકમાં કહું તો પંજાબ નેશનલ બેંક, જેણે બે હજાર ચોવીસમાં અઢાર ટકા રિટર્ન આપ્યું છે અને કંપની નફામાં લાસ્ટ યર બસો અઠ્યાવીસ ટકાનો વધારો થયો છે. હવે વાત કરીએ પ્રાઇવેટ બેંકની, તો બે મોટી દિગ્ગજ બેંક એચડીએફસી બેંક અને આઈસીઆઈસીઆઈ બેંક. એચડીએફસી બેંકમાં એચડીએફસીના મોટા મર્જર બાદ સૌ કોઈને ડાઉટ હતો કે બેંક પરફોર્મ કરશે કે નહીં, પરંતુ બેંકે સારું પરફોર્મ કર્યું અને નવા ફિફ્ટી ટુ વીક હાઈ પણ બનાવ્યા. હજુ પણ ઘણા માર્કેટમાં એનાલિસ્ટનું કહેવું એવું છે કે એચડીએફસી બેંકમાં બે હજારના પાર લેવલ જોવા મળી શકે છે. અને આઈસીઆઈસીઆઈ બેંકની વાત કરીએ તો આ બેંકે ત્રીસ ટકાથી વધુ શાનદાર રિટર્ન આપ્યું છે. બેંકનો પ્રોડક્ટ પોર્ટફોલિયો મજબૂત છે અને બેંકની આવક અને નફામાં સતત વધારો થઈ રહ્યો છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. હવે નેક્સ્ટ વિડીયોમાં વાત કરીશું એફએમસીજી સેક્ટર વિશે. ત્યાં સુધી વિડીયોને લાઇક અને શેર કરો. જલ્દી જ મળીએ બીજા વિડીયોમાં. Good bye.